ખાડિયા વિસ્તારમાં રથયાત્રા દરમિયાન હાથીએ ગુમાવ્યું સંતુલન, વન વિભાગની ઝડપી કાર્યવાહીથી મોટી જાનહાનિ ટળી. ખાડિયા વિસ્તારમાં રથયાત્રા દરમિયાન હાથીએ ગુમાવ્યું સંતુલન, વન વિભાગની ઝડપી કાર્યવાહીથી મોટી જાનહાનિ ટળી. અમદાવાદમાં ભગવાન જગન્નાથજીની ઐતિહાસિક રથયાત્રા દરમિયાન ખાડિયા વિસ્તારમાં અનોખો બનાવ સર્જાયો હતો. રથયાત્રામાં સામેલ એક હાથીએ અચાનક સંતુલન ગુમાવતા તણાવજનક સ્થિતિ સર્જાઈ હતી. ભીડભાડ અને અવાજને કારણે હાથી બેચેન થઈ ગયો હતો, જેના કારણે આસપાસના લોકોમાં દોડધામ મચી ગઈ હતી. સ્થિતિને ગંભીર બનતી જોઈ તાત્કાલિક પોલીસ અને વન વિભાગની ટીમ ઘટના સ્થળે દોડી. પોલીસ દ્વારા ભક્તોને આસપાસની ભીડને સુરક્ષિત અંતરે હટાવી દેવામાં આવી હતી, જેથી કોઈ જાનહાનિ ન થાય. વન વિભાગના નિષ્ણાંતો અને ડોક્ટરોએ હાથીને શાંત પાડવા માટે જરૂરી પગલાં લીધા અને તેને કંટ્રોલમાં લીધો. હાથીને કંટ્રોલમાં લેવા માટે ટ્રાન્ક્વિલાઇઝર અને અન્ય તકેદારીના ઉપાયો અપનાવાયા હતા. વન વિભાગે હાથીના આરોગ્યની પણ તપાસ કરી અને તેને સ્થિર હોવાનું જાહેર કર્યું. આ સમગ્ર ઘટનાને કારણે રથયાત્રામાં થોડો સમય માટે અવરોધ સર્જાયો હતો, પરંતુ તંત્રની સામે કાર્યવાહીથી મોટી દુર્ઘટના ટળી. આ ઘટના પછી તંત્ર દ્વારા રથયાત્રામાં સામેલ તમામ પ્રાણીઓ માટે વધારાની સુરક્ષા અને દેખરેખની વ્યવસ્થા વધુ મજબૂત બનાવાઈ છે. ભક્તો અને નગરજનોમાં તંત્રની સતર્કતા અને ઝડપી કાર્યવાહી માટે પ્રશંસા થઈ રહી છે. આખરે રથયાત્રા શાંતિપૂર્વક આગળ વધી હતી અને કોઈ મોટી જાનહાનિ થવા પામી ન હતી.